નમસ્કાર મિત્રો, પહેલાં તો સૌને હર હર મહાદેવ. શ્રાવણ મહિનો નજીક આવી રહ્યો છે તો આપણે મહાદેવના મંદિરે આવ્યા છીએ. મહાદેવનું મંદિર આવ્યું છે વીડી અને છસો વર્ષ જૂનો ઇતિહાસ છે. ચાલો આપણે આગળ વધીએ. અંદરનો હું તમને મંદિરનો નજારો બતાડીશ. તો આપણે આ મંદિરની અંદર આવી ગયા છીએ અને તમે જોઈ રહ્યા છો ઝીણો ઝીણો ઝરમરીયો ઝરમરીયો વરસાદ ચાલુ છે અને વૃક્ષ તો તમે જોઈ રહ્યા છો, ખરેખર વૃક્ષ વાવો અને વરસાદ લાવો. તો મંદિર અંદર તમે જોઈ રહ્યા છો બાપજીએ વૃક્ષ ખૂબ વાયા છે અને ખરેખર વૃક્ષ તો આપણે હોવું જરૂરી છે. તો પહેલાં હું તમને દર્શન કરાવી સંકટ મોચન વીડિયા હનુમાન. તો તમે જોઈ રહ્યા છો સંકટ મોચન વીડિયા હનુમાન દાદાનું મંદિર છે. તો તમે જોઈ રહ્યા છો અમારે શંકરલાલ મહારાજ દર્શન કર્યા છે હનુમાન દાદાના. તો ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે અત્યારે અને આ તમે નજારા જોઈ રહ્યા છો. છસો વર્ષ આ જૂનો મંદિર છે, છસો વર્ષ જૂનો મંદિર કહેવામાં આવે છે અને અહીંયા કેટલા લોકો દર્શન કરવા આવે છે અને શ્રાવણ મહિનામાં ખૂબ ભીડ હોય છે. તો તમે જોઈ રહ્યા છો આ બાજુ ભૈરવ દાદાનું મંદિર છે, ચામુંડા માતાજીનું મંદિર છે. પણ હું તમને એ મંદિર પછી બતાડી. તો પહેલાં આપણે મહાદેવના દર્શન કરીએ, ભોળિયાનાથના, દેવો કે દેવ મહાદેવ.
દેવો કે દેવ મહાદેવ. તો આપણે ભોળિયાનાથના આપણે દર્શન કર્યા છે. તો હવે આપણે મંદિરે આવી ગયા છે, ચામુંડા માતાજીના મંદિરે. જય શ્રી ચામુંડા માતાજી નમો. તો હું દર્શન કરી અને તમને પણ મિત્રો હું દર્શન કરાવીશ. તો તમે જોઈ રહ્યા છો મારી સાથે. જય શ્રી ચામુંડા માતાજી નમઃ. તો આપણે હવે જાશું મંદિરની અંદર. તો આપણે આવી ગયા છે ભૈરવ દાદાના મંદિરે. તમે જોઈ રહ્યા છો. જય શ્રી ભૈરવ દાદાએ નમઃ. જય શ્રી ભૈરવ દાદાએ નમઃ. તો જૂનો મંદિર છે અને મેં તમને આખો ઇતિહાસ કીધો આનો. તો તમે પણ આ મંદિરે આવી શકો છો દર્શન કરવા લાઈવ. અને આવા વિડીયા જોવા માટે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. અને શંકરલાલ અમારા કહેશે મહારાજ, તો તમે સાંભળો.
આ મંદિર છસો વર્ષ પુરાનો છે અને અહીંયાનો ઇતિહાસ અમને એટલી ખબર નથી, પણ છતાંય અમે જે અમને જાણવા મળ્યું એવું અમને તમે તમને અમે બતાવીએ છીએ. અને આ સબસ્ક્રાઈબ તમે કરવાનો ભૂલતા નહીં. જેમ બને તેમ શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય ભોલેનાથ, જય શિવશંકર.
જય ભોલેનાથ, હર હર મહાદેવ. અને શ્રાવણ મહિનામાં ખૂબ ભીડ હોય છે, તો તમે આવવાનો ભૂલતા નહીં. હર હર મહાદેવ.